બરોબર છે.
આભળ આભળ આભળ, એકસો ચાલીસ વર્ષ તો એના થયા, પંચાણું વર્ષ તાર પેઢીમાં દો.
આમાં આમાં
પેલા બે ઘર પડ્યા ત્યાંથી દુખાય તો મસાણી મેલડી છો.
બરોબર છે માં, બરોબર છે, બરોબર છે માં.
પાકું ના તું કેવું આમ ફરીને આવ, આમ ફરીને આવ, આમ ફરી કશું નહીં, આ મારા માટે રમત છે.
પાકું. હા.
બીજા વિડીયો જોવા માટે આપણી યુટ્યુબ ચેનલ શ્રી ભક્તિ અમૃતને લાઇક કરો, ફોલો કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો. બેલ આઇકન દબાવવાનું ભૂલતા નહીં. જય માઈ હર હર મહાદેવ.
છોકરી આ બેન ધૂણ છે અલગ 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 રૂપ આલે છે. બીજું તમારા ઘરની અંદર દીવા દીવા કરું છું માં, કોઈ અમારી ભૂલ થઈ હોય તો માં હું તમારા શરણોમાં છું. અને આ બૈરોને જે પકડે છે માં, એ મારું આટલું કોઈ કરી આલો તો નિરાકરણ કરી આલો માં. હું તમારા ચરણે આવેલું છું.
કેટલી વખત
હું લગભગ આઠ આઠ વખત હું આવ્યો છું, સળંગ આવ્યો છું માં. પણ એવા એવા બનાવ બને કોઈ દાડે અવાય એવું નહીં હોય તો હું પોતે બી આવું ત્રણ ચાર ચાર વખતમાં.
કે માના આવીએ તો આ કેટલી વખત આવે?
આ ત્રણ વખત આવ્યો માં.
હા,
હા, ત્રણ વખત આવ્યો માં.
બે ત્રણ વખત આવ્યો.
મારો દીકરો છે, અમે ભૂલા પડ્યા છે માં, તો અમારે તમારે
હવે બધા એવું કે છે ભૂલા પડ્યા છે તો ભાઈ હું શું કરું? મને કે
આપણે ભૂલું પડી જવાનું, ભાઈ કે વાર લાગશે,
મારી પછી ગાડી આમ તો ફરક પાછી હું આમ ફેરવી લઉં.
ફરાવી પડે,
માં તમારા પર ભાવ છે માં, અમે તમારે છીએ માં.
એટલે બધા એમ જ કે છે, છેતરી જતા રહે છે.
ના માં, છેતરું હું ખોડાની ધાર ઉપર છું માં.
કોઈ દેખાતું નહીં ભાઈ.
નહીં, હું ખોડાની ધાર ઉપર છું માં.
હા, હું કે, હા હું કે, જો જો આ ભટ કેટલું ફર્યો લઈને તું?
ઘણું ફર્યો, ઘણું ફર્યો.
હા, એટલે ક્યાં ક્યાં લઈ ગયો તું?
જગ્યા બતાવો ક્યાં ક્યાં ફર્યા.
માં કોઈ જગ્યાએ એવી ખાસ ખબર નહીં.
પણ બતાવ ક્યાં ફર્યા તો કોઈ જગ્યા તો ખબર હશે.
મંદિરે જઈએ, બરાબર, મંદિરે ગયા હોય,
ક્યાં
કઈ કઈ જગ્યાએ મંદિરે પણ
અમદાવાદ ગયા હોય, અમદાવાદ ગયા હોય, અમદાવાદ,
અમદાવાદ ત્યાં અમદાવાદ મહાકાળી માતાનું છે, તો ખોડિયાર માતાનું શીતોલ છે, ત્યાં હું દર દર વખત હું જઉં છું મારે, બરોબર.
અમદાવાદમાં જઈએ માં.
અને બીજા બે ત્રણ જણા ભુવા બી હું લાવ્યો હતો કે ભાઈ આનાથી મટી જાય. પછી મારા ઘરનો છોકરો છે એને માતાજી આવતો એને અમે પૂછતા હતા, પણ એનાથી કંઈ વળ્યું નહીં માં. અને હું આ છેલ્લી મને દર વખતે જ અમારો વિડીયો વાપરતો હતો, એક વર્ષથી એક વર્ષથી હું વાપરતો હતો કે મારીના એક વખત દર્શન થઈ જાય તો મારા ઘરનું આ નિવારણ થઈ જાય, હું જીવું છું ત્યાં સુધી મારી આટલી કૃપા કરો માં.
મટાડ દઉં એમ?
ના, અમે આપણે આપનો ભાવ છે મારી અમારા પર.
તમે હાથ રવિવાર નહીં ભરી શકતા અને અમારે પાસે આટલી બધી સુખની તમે
ના માં, અમે હું ખોડાની ધાર ઉપર છું માં.
એ તો દુઃખ છે એટલે ગાંડા.
નહીં, અમે દુઃખ જતું રહે તો બી હું આવીશ માં. હા,
તારું પૂછ તું એને. જો જો તમે પેલા પેલા એવું પેલા હું નક્કી કરો, પેલા એવું નક્કી કરો કે કેટલા સમયથી છે તારા ઘરમાં?
યસ, કઈ
છ વર્ષ થઈ ગયા.
બરાબર? ત્યાં હતું કે નતું?
ના, નથી.
ત્યાં કોઈ ચપલી નથી આપી ત્યાં.
ના, નતું.
અહીંયા થઈ.
હા, લગ્ન ના લગ્ન કરીને આવીને બીજા દિવસથી ને પવન એવું આવ્યું હતું, પછી એ વસ્તુ સ્ટોપ થઈ ગઈ. પછી મારી બેબી થઈ બે વર્ષની, પછી મને તકલીફો થોડી થોડી થઈ, પણ આમાં વરસથી તો લગાતાર થઈ ગઈ છે એમ.
રોવાનું ઈટકી અને
રોવાનું, ઓડકાર આવવા, એ બધું જ.
સાંભળ, મન મને ખબર છે કોણ છે.
હા.
મને કીધું આમની આમ વાત છે અને હું આમનું આમ કરું છું.
આમાં
મેં કીધું સારું, સમજો તો સમજાવી દઈશ, ઓળખો તો ઓળખાય.
હા આમાં
એટલે તમે પૂછો, તારે પૂછવાનું તો હું પૂછું.
હમ તમારા
હા, તમે કોણ છો?
એમને હજાર ભાઈ, તમે જે હોય એ
કયો બા?
કયો માં, જે હોય ગોમનું હોય, સતની ગાદી છે માં, ગોમનું હોય, રસ્તાનું હોય, કોઈ ગમે તેનું, મારા પોતાના ઘરનું, મારું હોય ને તો હું લેતો જઈ, મારું હોય તો હું ઘોડો ધણીને હું લેતો જઈ માં, અને તને પૂજન કરે, હું પૂજવા તૈયાર છું માં.
અહીંયા તમે માં ઘરનું હોય તો અમે તૈયાર છે પૂજવા માટે. બહારનું હોય છત્તી ગાદી છે લાઈન, તમે જે હોય કહો.
કયો
તમે જ કહેતો તમે જ કહેતો કે બાપાએ અમૃત બાપાએ જયું તો હાવ થઈ જશે.
હા તો થઈ જ જશે ને. સિંધુ સપરા નદીના ગંધર્વ મેલડી
કરો મારે કરો કરો માં.
બોલો બોલો માં, જે જે હોય બોલો,
કગરો કગરો તો કલા તન નાનો તો
માં જે હોય કહો
જે હોય
પણ
તમે.
કગરો માં.
માં
એ છોકરું આપી દો.
તમે આવો એ ભાઈ, તમે આ બાજુ
જે હોય માં,
બસ એટલો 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 બરાબર.
તમે આવો.
ત્યાંથી કગરો.
જે હોય કહો. તમે જે હોય માં કહો, બરાબર છે. અમે તો પગે લાગીએ છીએ માં. માં ઘરનું હોય તો અમે લઈ જાય મારા ઘેર, મારા ઘરનું હોય તો અમે લઈ જાય. આ મને કઈ ખબર પડતી નહીં. એ મેં લઈમાં આવ્યા છે એટલે કોઈ રસ્તો મને મળી જાય. માં સસ્તી ગાડી આવ્યા છે.
સતની ગાદી આવ્યા છે માં, જો માં જૂઠી ના પડતી, આ સતની ગાદી છે માં. હા, અમર
આ મને તો ફેરે વાત કોઈ નહીં ફેરે ગયું.
અમને તો ઘણું ફેવડ્યા છે, એક વાર હું રાત દિવસ ઊંઘવા નહીં દીધા માં. જે હોય કયો માં. હા, અને અમે જો અમારું અમારો ગુનો હોય તો માફ કરજે મારી. કયો માં,
માં બોલો, જે હોયમાં કયો.
કરીએ છે માં તમને, જો મારાથી ભૂલ ચૂક થઈ હોય,
બે હાથ તીરું મસ્તકમાં નમાઈએ, કોઈ ભૂલ થઈ હોય તો કયો માં.
ભૂલ થઈ હોય તો કયો માં. અમે તો અમે તમારા ઉપર વટ નહીં ગયા માં, તમે કીધું એ પ્રમાણે અમે કરીએ છીએ માં.
કયો મારી? કયો?
નો મારો માં, તમે કીધેલું છે તમે કે હું ન મારીશ.
નો નો મારો માં. અને
તમે જે હોય એમાં ન માલો અને કહો હું આ વસ્તુ છું, આ માતા છું.
જો મારા ઘરથાની હશે, મારા કોઈ વળવાની હશે, જો અમારાથી ભૂલ થઈ હોય તો માફ કરો માં. હા, ભૂલ થઈ હોય તો માફ કરો માં. જે હોય કયો મારી. આ સતની ગાદી છે માં.
હોય તો માં ભૂલું નહીં પડાય.
તો નીકળશે જે હશે એનો ઉતારે અહીંયા.
તમે કહો તો તમે કોઈક રસ્તો નહીં કરશે.
રસ્તો નહીં કરશે માં, તમને ન્યાય મળશે. આ સતની ગાદી પર આવે છે માં. હા, આ સતની ગાદી પર આવે છે, તમને ન્યાય મળશે. બોલો માં, તમારો ન્યાય થઈ જશે. તમને કોઈ કરવા વાળું ન્યાય નહીં. અહીંયા સતની ગાદી પર આવે છે માં. હા, તમે કયો
માં બે હાથ ત્રીજું મસ્તક નમાઈએ છે.
જનજીભાઈ, બોલો તમે, બોલો તમે, બોલો તમે, તમે તમે બાપ છો એમના,
બોલો.
માં કઈ રસ્તો બતાવે માં કઈ.
એમના ફાધર છે છોકરીને.
હા, માં તો દીકરીને કાલાવાલા કરે છે માં. માં એને આ દુઃખમાંથી દૂર કર માં.
માં જે હોય કયો માં, આજ તો કયો આજ એમજીભાઈ કયો
કગરીન કયો.
એમ બોલો.
હું તો કહું છું માં તું,
હા, તમે બાપ છો. હા, થોડું કસોરું થાય કયો તે જે હોય તો મારી
પણ મારા ઘરે તો કશું આવું નતું, બરાબર?
એવું નહીં, જે હોય
પણ તમારા ત્યાંથી આ વસ્તુ હવે કહે છે તો મારા ઘેર બરાબર.
જે રો કહો તમે માં ઘરે નો મારો છો માં, તો એ સતની ગાદી છે માં, તમે નો મારો.
જે હોય કહો માં. બે હાથ ત્રીજું મસ્તકમાં નમાઈએ છે, બરાબર.
કયો મારી, જે હોય કયો. આ સતની ગાડી છે માં. કયો કયો
હા, વારે વહેલો છ વાગે થાય, છ વાગે તકલીફ ચાલુ થાય, રાતે નવ વાગ્યા પછી તકલીફ વધારે ચાલુ થઈ જાય. આખી રાત પછી તકલીફ થાય, છોકરી આખી રાત જાગે વિચાર કરે.
શાના દુઃખ?
ખરુંમાં.
કયો મારી, કયો કયો
માં કયો તમે કોઈ
કયો તો તમારો તમારો ન્યાય નહીં થશે માં.
દાદા
હશે મારી અમારી કોઈ ભૂલ છે એમાં
સતની ગાદી આ સતનો વિજય કરાવજો મારી માં.
બોલો બોલો માં.
ખાલી નોમ આપી દો ને એટલે ખબર પડે આગળ વાત.
ખાલી એક નોમ મારજો કે ભાઈ હું આ વસ્તુ છું, બરાબર? માં જે હે ને અહીં સતની ગાદી આવ્યા છે માં.
ગાદી આવે છે માં.
અમારે કોઈ ભૂલ ચૂક થઈ હોય તો માફ કરો માં. આટલો રસ્તો બતાવો માં, એનું નિવારણ કરો માં.
અસલ બે ઘર તારા દાદાના
હા જી, હા જી,
તન આને કહું છું.
હા જી, હા બરોબર,
તમે સાંભળજો.
અસલ તારા બે ઘર થાય.
હા બરોબર,
આની આને આની ઓળખાણ નહીં પડે,
આમાં
બરોબર.
કારણ કે ચોર્યાસી નરસિંહ બાવો.
આમાં
હા
તારા દાદાના બે ઘર થાય.
આમાં
એ અસલ બાવાની દેવી કાળકાસ, આ મેલડી અને આ શિકોતર.
હા ખરું છે. હા હા બરોબર છે.
અને તારા દાદા જે ઘર હતું ને, જે એક ઘરના બે દરવાજા પડે અને ડાબી સાઈડે ગોખલો હતો, નરસિંહ સાહેબ નું આખું ખાતું પૂજાતું હતું, મેલડી.
હા હા બરોબર.
આમાં
હા મારી
એની પાસે માથું ના મારશો, શાંત થઈ જાય.
દૂર થઈ ગયો.
ઓળખો તો ઓળખા,
ખરો માં ખરો.
ખરું ખરું
તારો ન્યાય તને નાખી દીધી વાત સાચી તારી. તારા સગા તારા એકદમ સારું, એકદમ સારું. છોડી એને છોડી દે, તારો ન્યાય તને લઈ દે.
આમાં
કેના આલીસ થાય તું તો બોલ.
માં. અમે આ જે ના કે આપીશું માં, અમે કગરીએ છીએ માં, અમે કગરીએ,
તારે તારે હાલવાનું છે એના,
અમે આપીશું માં. કોઈ નહીં આવે તો હું આલો બે, હું હું કરીશ માં, હું બેઠો છું માં.
અમે તો બંને આલીશું,
હા અમે અમે હા અમે જીવો પહોંચીએ છીએ માં.
અમે જીવે બંધાઈ જઈએ.
હા અમે કરીશું માં.
કોઈ નહીં કરે અમે કરીશું માં.
મારા બે છોકરાનું હું અમે તમે કરીશું. હું વચન બંધાવું છું મારીના. હા
એટલે મારું કોઈ નથી. મારી ભક્તિ કરવા વાળા, મારું ભજન કરવા વાળા, મને હવાર હાથ દીવો કરીને મને માં કેવું છે એવું કહેવા વાળા ગતાર્યા.
જતા રહે, જતા રહે. આમાં
સાચી છે માં, વાત સાચી છે માં.
કોઈ નહીં. આ શિકોતર નું કોઈ નહીં.
ખરું માં ખરું.
ખરું માં, ખરું ખરું માં.
આ ચમનની શિકોતર માતા થાય, બાળ શિકોતર પાવાની દેવી કારુડી.
આમાં
હા
હા,
હા
ના ના ના, કોઈ નહીં ને મારો શંકર બેઠો છે.
આમાં.
એના પગ દબાઈ તારા માટે હારું કરી માતા મેલડી છું.
આમાં.
હા
હા, કરીશું માં, કરીશું માં.
હા,
એનો એનો મને રસ્તો બતાવો માં, કઈ રીતે કરવાનું, શું કરવાનું માં. અમે તો ભૂલા પડ્યા છે. હું ચાર વર્ષ મારો બાપુ પકડી ગયો હતો.
એમ એમ કહેવાય, આપણે એમ કહીએ કે ના ના ના, અમે જીવીએ છીએ મા તારા માટે,
કરીશું અમે.
ધામધૂમથી બેહાડીશું,
ધામ ધૂમથી બિહારીમાં
બસ રાજી થઈ જા, કાંઈ જોઈતું નથી માં, તું રાજી રહેજે, તારા આશીર્વાદ. અને જ્યાં સુધી જન્મ હશે ત્યાં તારી ભક્તિ કરાય, તારા દીવા કરાવજે,
દીવા કરીશું માં. હા,
રાજી રે મહારાજ,
દયા કરો, દયા કરો રાજી.
રાજી રાજી રાજી.
દયા કરો માં, દયા કરો માં.
હું છું પણ હું મેલડી છું ને, બસ તારા દીવા કરાય, તારી ભક્તિ
આમાં.
કરીશું માં, કરાય
કરાય.
આમાં.
કરીશું, ફૂલે પૂજીશું માં.
પંચાણું વર્ષ પેલા પૂજા લીધી એવી પૂજવા તારા એનાથી રૂડા તારા દીવા કરાવવા પેલા ખબર?
હા, બરોબર છે માં.
આભળ આભળ આભળ, એકસો ચાલીસ વર્ષ તો એના થયા, પંચાણું વર્ષ તારી પેઢી દો પેલા બે ઘર પડે ત્યાંથી દુખાય તો મશાની મેલડી છો.
આમાં. આમાં. ખરું માં, ખરું.
બરોબર છે માં, બરોબર છે, બરોબર છે માં.
બાપુના તું કેવું આમ ફરીને આમ ફરીને આમ ફરી કશું નહીં, આ મારા માટે રમત છે.
પાકું.
આમાં.
હા,
આમાં.
હા, અમે તો તમારા દીકરા છે માં, પણ અમને એનો રસ્તો બતાવવાની
અલા આના અલા આને ઓળખો તો ઓળખાય, આ માતા છે, મારી નાખવા આઈ.
આમાં.
નથી.
જાગો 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 જાગો. અને કોક એવો એવો પાછો મહાપુરુષ એવો મળવો જોઈએ ને
હા,
આમાં.
કે ગોતી ના પગ ટકોરા બંધ.
આમાં.
બરોબર છે માં,
ખરું માં, ખરું.
આટલા વાગે એટલે આટલા વાગે,
બરોબર
આમાં.
આ દેવ એટલે આ દેવ, આ પેઢીની એટલે આ પેઢીની,
બરોબર છે.
આમાં.
આટલી માતા એટલે આટલી માતા, તારા ચમન દાદાની આ માતા છે.
આમાં. આમાં.
હા
દુઃખ પડી ગયો માં, માં અમે તો ખબર નહીં.
હા, તેના પંચાણું વર્ષ દુઃખ પડે હે, તારે હિસાબ છે?
ના મારી, અમે તો ફૂલ લઈને ફૂલની પપડી એટલે માં સેવા કરીશું.
તો પછી
અમે જીવીએ છોકરાઓ કરીએ, અમે તો બંધાયેલા છીએ, બંધાયેલા છીએ માં.
આ તારી અસલ કુળદેવી કાળકા, આ અસલ તારી કુળદેવી કાળકા.
મારી આશીર્વાદ આલ, આશીર્વાદ આલ.
આલ્યા કે નહીં?
ખરું માણી, ખરું. આપે આપે માં.
બરોબર છે માં.
રાજી રાજી ને? કારણ કે હવે પાવાગઢની કાળકા માતા છો, છપરા નદી ને ગંધર્પિયા મસાણી મેલડી છો.
આમા આમા
પંચાણું વર્ષે તારો ન્યાય થયો. કેટલા?
આમા
બરાબર. આટલા વર્ષ તું જઈ ક્યાં? હે, આટલા વર્ષ તું બેહી રહી હતી?
માં હું કે મને મારી અમારાથી કોઈ ભૂલ થઈ હોય, અમારો તો જન્મ નતો એ વખતે એકસો ચાલીસ વર્ષ પહેલો, અમે આપણે તેહઠ હોય તો
હે, અલા મારો તો હતો ને,
આમા
તમે તો તમારો તો હતો મારી, હા તો
ઈનો તો હતો ને,
આમા
મારી, હા તો માં,
અને તારા દાદાનો હતો.
આમા
હા તો
દાદા જોડે જાઉં.
ભલે એની પાસે બેહાડ છે, શાંત થઈ જા. બે કે હું બેહાડ.
બેસાડી જો માં, હું હા બેસાડી જો માં.
ભલે હવે બંધ થઈ જા. હારું, ભલે જૂઠી પાડી બંધ થઈ જાય. કે કળિયુગનો માનવી છે, ભૂલો પડે પડે પડે, પણ આપણા માતા છીએ, કોઈ દાડો ભૂલો કળિયુગમાં નથી પડવાનો.
આમા.
હા, આ દસ વખત પડશે બસ.
અમે.
બસ તું હાચી, બસ બસ. એના હવે ઊભી થઈ જા.